ઠાસરાના 7 ગામના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. મહી સિંચાઈ વિભાગ સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. 31 માર્ચથી પાણી બંધ કરવાની જાહેરાત કરતા રોષ જોવા મળ્યો છે. ઉનાળુ ડાંગર કરતા ખેડૂતોને પાણી મળે તેવી માંગ છે. 15મી એપ્રિલ સુધી ખેડૂતોને પાણી મળે તેવી માંગ સામે આવી છે. જો ખેડૂતોને પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે. જિલ્લા સિંચાઈ અધિકારીનું સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું છે.
ઠાસરા તાલુકાના કાલસર ગામ પાસેના આસપાસના ખેડૂતો દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવાની આપ વાત કરો છો તે અંગે અત્રેની કચેરીની કે સ્થાનિક કક્ષાએ કોઈ જાણકારી આપેલી નથી એમ.
એ લોકોનું કહેવું એવું છે કે 31 માર્ચ છેલ્લી તારીખ છે, એ બાદ પાણી નથી મળે અને જેના લીધે અમારા પાકમાં નુકસાન થશે. શું કહેવું?
રવિ સિઝન માટે ખેડૂતોને પાણી આપવા માટેની સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ અનુસાર 16મી નવેમ્બરથી 15મી માર્ચ સુધીનો નિયત સમય છે એમ. તે પછી પાણી મેળવવું હોય તો સક્ષમ કક્ષાએથી મંજૂરી લઈ અને પાણી મેળવવા માટેની સૂચના મળેથી અમે એને અમલ કરીએ છીએ.
અમારો મોટામાં મોટો પ્રશ્ન અત્યારે સિંચાઈ માટે પાણીની માગણી છે. હવે અમે ઉનાળુ ડાંગરનું વાવેતર કર્યું છે. જો અમને 15 એપ્રિલ સુધી પાણી આપવામાં નહીં આવે તો અમારો પાક નિષ્ફળ જશે. ઉનાળુ પાકમાં ડાંગર છે, બાજરી છે અને બીજા અનેક શાકભાજી પાકો પણ ખેડૂતોએ કરેલા છે. સરકારશ્રી દ્વારા અમને સંમતિ આપવામાં આવી હતી કે તમને અમે 15 એપ્રિલ સુધી પાણી આપીશું, પણ સરકાર હવે હાથ ઊંચા કરવા ફરે છે. અધિકારીઓ એમ કહે છે કે અમે ક્યાં કહ્યું છે? અધિકારી અમને કાલસર મળવા આવ્યા છે અને એક્સિયન લેવલના અધિકારી કાલસર મળવા આવ્યા છે અને એમને સંમતિ દર્શાવી હતી કે હા ભાઈ, અમે પાણી આપીશું. અને એ જ્યારે મળવા આવ્યા ત્યારે અહીંયા આગળ 100 ખેડૂતો હતા, એમાં કઈ એક બે ખેડૂતોને મળવા નથી આવ્યા એ. અને મંત્રીના કહેવાથી કાલસર મળવા આવ્યા હતા.
અમારી તકલીફ એ છે કે અમને અધિકારીશ્રી તરફ અને મંત્રીશ્રી તરફ કહેવામાં આવ્યું હતું કે તમને 15 એપ્રિલ સુધી પાણી આપીશું, તેથી અમે ડાંગરનું વાવેતર, ઉનાળુ ડાંગરનું વાવેતર કરેલ છે. અને અત્યારે હવે જાણવા એવું મળ્યું છે કે 31 માર્ચે પાણી બંધ કર્યું છે, તો એ પાણી બંધ થઈ જશે તો અમારે કઈ ડાંગરમાં લેવાનું રહે નહીં. એટલે
કેટલા વીઘામાં નુકસાન થઈ રહ્યું?
કાલસર, ઢુણાદરા, આમ લગભગ તો અહીંયા આખી મહી સિંચાઈ કેનાલનો આખો પટ્ટો જ ડાંગર છે, જ્યાં લગીન પાણી જાય છે ત્યાં સુધી. એમાં આણંદનો જિલ્લો, ખેડા જિલ્લો બંને જે મહીસાગરના મેઇન કેનાલ ઉપર આવે છે, એમાં ટોટલી આજુબાજુ વાવેતર ડાંગરનું કરેલું જ છે. અને એમાં એક પ્રશ્ન એવો થાય છે કે કેનાલનું જમણ થાય છે તો એ પાણી બેઠું ભરાઈ જાય છે, એટલે બીજી શિયાળી સિઝન તો અમારાથી લેવાય એ શક્યતા જ નથી, કારણ કે કેનાલનું જમણ પ્લસ શિયાળામાં જે પાણી છોડે છે તેનાથી કોઈ પાક અમને મજા આવતી નથી. એટલે અમે આજે ડાંગરનો પાક કર્યો હતો.